ઇતિહાસમાં અમુક કહાણીઓ એવી હોય છે જે માત્ર રાજા મહારાજાઓની નથી હોતી, પણ સંકલ્પ, બુદ્ધિ અને ભાગ્યની હોય છે. આજે આપણે એક એવી જ ગાથાની વાત કરીશું જેણે ભારતના નકશાને હંમેશ માટે બદલી નાખ્યો.
ભારતના ઇતિહાસમાં એક એવું નામ છે
જે ગરીબીમાંથી ઉઠીને સામ્રાજ્ય બન્યું.
આ છે ચંદ્રગુપ્ત મૌર્ય. એક એવું નામ જે ષડયંત્ર, રણનીતિ અને રાજનીતિના વમળમાંથી જન્મીને ભારતનો પ્રથમ સમ્રાટ બન્યો. તો ચાલો, આ અસાધારણ ગાથામાં આપણે ઊંડા ઉતરીએ.
ચંદ્રગુપ્તને સમજવા માટે સૌથી પહેલા એ સમયના ભારતને સમજવું પડશે જેમાં તેમનો જન્મ થયો હતો. એ કોઈ એક અખંડ ભારત નહોતું જે આજે આપણે જોઈએ છીએ. તો કલ્પના કરો ચોથી સદી ઈસવીસન પૂર્વેના ભારતની. એ સમયે દેશ 16 મહાજનપદોમાં વહેંચાયેલો હતો. આ બધા રાજ્યો સતત એકબીજા સાથે લડતા રહેતા હતા. આ બધામાં મગધ સૌથી શક્તિશાળી હતું, જ્યાં નંદવંશનું રાજ હતું. અને આ જ સમયે 326 ઈસવીસન પૂર્વે દુનિયા જીતવા નીકળેલો સિકંદર ભારતની સરહદો પર આવી પહોંચ્યો હતો. ટૂંકમાં, આ એક રાજકીય ઉથલપાથલનો સમય હતો.
હવે મગધ પર રાજ કરતો હતો ધનાનંદ. એ અત્યાચારી અને ખૂબ જ ઘમંડી રાજા હતો, પણ તેની તાકાત હતી તેની સેના. એવું કહેવાય છે કે નંદોની સેના એ સમયે દુનિયાની સૌથી મોટી સેના હતી. લાખો સૈનિકો, હજારો ઘોડા અને હજારો યુદ્ધ હાથીઓ. આ એ જ સેના હતી જેની તાકાત વિશે સાંભળીને સિકંદરના યોદ્ધાઓએ પણ આગળ વધવાની ના પાડી દીધી હતી.
જ્યારે ભાગ્ય અને બુદ્ધિ મળે ત્યારે ઇતિહાસ સર્જાય છે, અને ચંદ્રગુપ્તના જીવનમાં આ મુલાકાત હતી ચાણક્ય સાથેની.
ચાણક્ય, જેમને લોકો કૌટિલ્ય કે વિષ્ણુગુપ્ત તરીકે પણ ઓળખે છે, એ કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા. તેઓ તક્ષશિલા યુનિવર્સિટીમાં રાજનીતિ અને અર્થશાસ્ત્રના આચાર્ય હતા અને એનાથી પણ વિશેષ, એક માસ્ટર સ્ટ્રેટેજિસ્ટ.
કહેવાય છે કે રાજા ધનનંદે ભરી સભામાં ચાણક્યનું ભયંકર અપમાન કર્યું હતું અને બસ તે જ ક્ષણે ચાણક્યે પ્રતિજ્ઞા લીધી. એમણે કહ્યું કે જ્યાં સુધી હું નંદવંશને જડમૂળથી ઉખાડી ન દઉં ત્યાં સુધી હું મારી શિખા નહીં બાંધું. આ અપમાનની આગમાંથી જ એક ક્રાંતિનો જન્મ થવાનો હતો. કોઈ રાજમહેલ નહીં, કોઈ તાજ નહીં, ફક્ત એક યુવાન અને એની આંખોમાં લખાયેલી મહત્વાકાંક્ષા. એક દિવસ ચાણક્યની નજર એક છોકરા પર પડી. એ બીજા બાળકો સાથે રાજા રાજાની રમત રમી રહ્યો હતો, પણ એનામાં એક ગજબની નેતૃત્વ ક્ષમતા હતી. ચાણક્ય તરત જ સમજી ગયા કે આ કોઈ સામાન્ય બાળક નથી, આ જ ભવિષ્યનો સમ્રાટ છે.
ચાણક્ય ચંદ્રગુપ્તને પોતાની સાથે તક્ષશિલા લઈ ગયા. ત્યાં એમને માત્ર તલવાર ચલાવતા જ નહોતું શીખવાયું. એમને શીખવાયું રાજ કેવી રીતે ચલાવવું, યુદ્ધ ક્યારે કરવું અને ક્યારે પાછળ હટી જવું, કૂટનીતિ અને જાસૂસીની તાકાત શું છે. ચાણક્ય માનતા કે રાજાની અસલી તાકાત તેની સેના નહીં, પણ તેની સૂઝબૂઝ અને ગુપ્ત માહિતી હોય છે.
તો વર્ષોની આકરી તાલીમ પછી ચાણક્ય અને ચંદ્રગુપ્તે પહેલો દાવ રમ્યો. પણ જીતનો રસ્તો ક્યારેય સીધો નથી હોતો અને એમનો પ્રથમ પ્રયાસ એક મોટી ભૂલ સાબિત થયો.
એમણે સીધો જ નંદ સામ્રાજ્યના દિલ પર, એટલે કે મગધ પર હુમલો કરી દીધો. આ પગલું બહાદુરી ભર્યું તો હતું, પણ એમાં અનુભવની કમી હતી. એમની નાની સેના નંદોની વિશાળ સેના સામે ટકી ન શકી. પરિણામ: હાર.
એક કથા બહુ પ્રચલિત છે. હાર પછી જ્યારે તેઓ એક ગામમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે એમણે એક માને એના દીકરાને ઠપકો આપતા સાંભળી. દીકરો ગરમ ખીચડીને વચ્ચેથી ખાવાની કોશિશ કરી રહ્યો હતો અને દાઝી ગયો. માએ કહ્યું, "મૂર્ખ, ખીચડી હંમેશા કિનારાથી ખવાય, વચ્ચેથી નહીં." આ સાંભળતા ચાણક્યને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એમણે પણ સામ્રાજ્યના કેન્દ્ર પર હુમલો કર્યો હતો, જ્યારે શરૂઆત કિનારાથી કરવાની હતી.
બસ, આ એક પાઠે આખી બાજી પલટી નાખી. હવે લક્ષ્ય સીધું મગધ નહોતું. હવે રમત રણનીતિની હતી, તાકાતની નહીં.
આ વખતે રણનીતિ એકદમ અલગ હતી. સૌથી પહેલા ચંદ્રગુપ્તે ઉત્તર પશ્ચિમના વિસ્તારો જીત્યા, જ્યાં સિકંદરના ગવર્નરો રાજ કરતા હતા. આનાથી એમને લોકોનું સમર્થન મળ્યું, એક અનુભવી સેના તૈયાર થઈ અને બીજી બાજુ ચાણક્યના જાસૂસો મગધને અંદરથી ખોખલું કરી રહ્યા હતા. ધનનંદના શાસનથી નારાજ લોકોને પોતાની તરફ કરી રહ્યા હતા. અને અંતે એ દિવસ આવ્યો, લગભગ 322 ઈસવીસન પૂર્વે, જ્યારે મગધ અંદર અને બહાર બંને તરફથી ઘેરાઈ ચૂક્યું હતું, ત્યારે ચંદ્રગુપ્તે ધનનંદને હરાવ્યો. આમ જન્મ્યું ભારતનું પહેલું મહાસામ્રાજ્ય, મૌર્ય સામ્રાજ્ય, જેની ગૂંજ આજે પણ ઇતિહાસમાં સંભળાય છે. જો કે યુદ્ધ જીતવું એ તો માત્ર શરૂઆત હતી. આટલા મોટા સામ્રાજ્યને ચલાવવું એ એક અલગ જ પડકાર હતો. ચંદ્રગુપ્તે માત્ર વિજય જ નહીં મેળવ્યો, એમણે એક એવી મજબૂત શાસન વ્યવસ્થા બનાવી જે કાયદા અને પ્રશાસન પર ચાલતી હતી. સિકંદરના મૃત્યુ પછી તેના સેનાપતિ સેલ્યુકસ નિકેટરે ભારત પર ચઢાઈ કરી, પણ હવે ભારત નબળું નહોતું. યુદ્ધ પછી એક ઐતિહાસિક સંધિ થઈ. સેલ્યુકસે સિંધુ નદીની આસપાસના વિશાળ પ્રદેશો ચંદ્રગુપ્તને સોંપી દીધા અને બદલામાં 500 યુદ્ધ હાથી મેળવ્યા. આ સંધિએ મૌર્ય સામ્રાજ્યને એક આંતરરાષ્ટ્રીય શક્તિ તરીકે સ્થાપિત કર્યું. આ વિશાળ સામ્રાજ્ય ચાણક્યના પ્રસિદ્ધ ગ્રંથ અર્થશાસ્ત્રના સિદ્ધાંતો પર ચાલતું હતું. શાસન કેન્દ્રિત હતું, જેમાં સમ્રાટનો નિર્ણય આખરી ગણાતો. આખા સામ્રાજ્યને જુદા જુદા પ્રાંતોમાં વહેંચવામાં આવ્યું હતું. ન્યાય માટે સ્પષ્ટ કાયદા હતા અને અર્થવ્યવસ્થા ટેક્સ, ખેતી અને વેપાર પર આધારિત હતી. અને હા, સુરક્ષા માટે એક મજબૂત જાસૂસી નેટવર્ક તો હતું જ.
હવે ચંદ્રગુપ્ત શિખર પર હતા, જ્યાં પહોંચવાનું સપનું દરેક રાજા જુએ છે. એક વિશાળ સામ્રાજ્ય, અજેય સેના અને દુનિયાભરમાં સન્માન. પણ કદાચ એમના મનમાં કંઈક અલગ જ ચાલી રહ્યું હતું.
જેણે બધું જ જીત્યું, એણે અંતે બધું જ છોડ્યું. જુઓ એમના જીવનના બે તબક્કા. એક સમ્રાટ તરીકે, જેમનું જીવન સામ્રાજ્ય, સેના અને સત્તાની આસપાસ હતું, અને બીજું એક સાધુ તરીકે, જેમનું જીવન ત્યાગ, અહિંસા અને આત્મશાંતિને સમર્પિત હતું. આ એક એવો નિર્ણય હતો જે ભાગ્યે જ કોઈ લઈ શકે.
જૈન પરંપરા મુજબ ચંદ્રગુપ્તે રાજપાટ પોતાના પુત્ર બિંદુસારને સોંપી દીધું અને જૈન આચાર્ય ભદ્રબાહુ સાથે દક્ષિણ ભારતમાં કર્ણાટકના શ્રવણબેલગોલા ચાલ્યા ગયા. ત્યાં એમણે જૈન ધર્મ અપનાવ્યો અને અંતે સલ્લેખના દ્વારા પોતાનો દેહ ત્યાગ કર્યો. સલ્લેખના એટલે કે ઉપવાસ દ્વારા સ્વેચ્છાએ અને પૂરી ચેતના સાથે શરીરનો ત્યાગ કરવો.
કારણ કે સાચી જીત બહાર નહીં, અંદર થાય છે. એક સામાન્ય બાળક જે સમ્રાટ બન્યો અને એક સમ્રાટ જે સાધુ બન્યો. ચંદ્રગુપ્ત મૌર્યની આ ગાથા આપણને એક ખૂબ જ ઊંડા સવાલ સાથે છોડી જાય છે. સાચી જીત શું છે? સત્તા મેળવવી કે પછી તેનો ત્યાગ કરવો?